ગટ્ટુ
હા,
ઉઠ બેટા, ને હાલ નહીં જવાનું.
ઊંઘવા દો થોડી વાર, ઊંઘવા દો.
ઉભો થા, મોડું થાય ને હાલ જવાનું. હવે જમવાનું તૈયાર કરેલું પડ્યું છે, નાસ્તો બીજો કરી ભાઈ ને હાલ જવાનું. ફટાફટ તૈયાર થઈ જાય.
ચા પાણી.
એ બધું તૈયાર જ છે, તું ફટાફટ ચા પીને નાસ્તો કરીને પછી હેડવાનું કર ફટાફટ. એ ઉઠ લે, એ ઉઠ, ઉભો થા. ખબર નહીં પડે, પેલા ચારા બોધવાના પડ્યા, ફટાફટ ચા પીને આગળ હેડ.
ઊંઘવા પણ થોડી વાર ઊંઘવા દો, ત્રણ વાગ્યા સુધી પાણી વાળ્યું છે.
હવે ના ઊંઘવાનું, દસ વાગે ખબર પડે છે, પડો પડી ગયો છે એમ ને એમ. ઉભા થા ફટાફટ. કટુ નાસ્તો બીજો કર્યો?
હા
હવે તો હવે તમે ફટાફટ તૈયાર થઈ જો.
તૈયાર છો, માથું ઓળામ બાકી હજુ.
આ બુશર્ટ નું બુશર્ટ હરખું કર્યું નહીં, આ માથું ઓળાયું નહીં.
એ તો કરી દીધું, માથું નહીં ઓળાયું.
ના ઓળાઈ તું ફટાફટ હેડ, અને તું ફટાફટ તૈયાર થઈ જા. આ પેલો પડી રહેશે, ખબર નહીં પડતી. દસ દસ વાગ્યા ઉઠી ગાજર પેલા ચારા બોધવાના પડ્યા છે, શેડેલું પડ્યું, આ વરસાદ સર સડી રહ્યો છે ફેર નહીં ખબર જ પડતી નહીં.
માં ઠેલો.
ઠેલો બહાર પડ્યો, બરોબર હું લાવી આલું હેડ. લે ફટાફટ. આ આ તારો ઠેલો અને અમો ચેન ખોલી, અમો પચાસ રૂપિયા મેલ્યા છે, એટલે તારે એ કોઈ ખાવું પીવું હોય તો હો.
એ હા.
કાકા, ચા તો થોડી અને ઠરી જઈએ ચા તો.
અલ્યા તારે એક તો કોમ કરવાનો ઠેકાણો નહીં ને, દસ વાગે જાગી છે ને હવે ચા ઠરી જી, દસ વાગે ઠરી જ જાય. જે છે પીન છે હેડ જે, પેલા ગાજરના ચારા બોધવાના પડ્યા છે,
સારું સારું તાર.
ફટાફટ જા હેડ, પીન ન્યા કરે તું હેડ હવે ફટાફટ ઉભો થા ને ન્યા કરજે, હેડ જે, ખોટું મોડું કરાય જા.
ચશ્મા ચશ્મા મારા.
ના ચશ્મા તારે એક તો શું છે જ. લે આ પડ્યા, બધું મારા સંભાળી સંભાળી તારું રાખવું પડે છે. જાણે હું પેલાને હેડાડું, તું હેડજે.
હા કાકા, કાકા,
અગર તું શું હે?
મા બૂટ ના જોવી.
હવે આ બૂટ તો લાવશે હેડ, હવે આજનો દાડો પહેરી જા હેડ. હમણાં હમણાં હું હોદના જઈને લઈ આલું હો, તું જા.
હોજર હોજર ફટાફટ. મને મને આવા નેહાલમાં પેપતે શરમ આવે.
તો આ આજનો આજનો દાડો આના કરી પહેરજે ને પછી જો કાલ કો તો હમણાં હોદના હું જાઉં એટલે લાવી દે હો.
કાકા, તા મને તાર સંપલ બીજે લઈ આલો ને.
એટલે તારો તો આઠ મહિના થયા છે, હમણાં લાયા છે, ચો જાજા દાડા થયા છે, એટલી વારમાં તોડીએ નાખ્યો.
તાર ખેતરમાં જાય એટલે તૂટી.
હવે તો ખેતરમાં તો એવો જ જોવી તાન, ચેવો જોવી. જા હેડે તો બસ આતે જાતે લાવશે હેડ, તું જા હેડ, લે તું જા હો.
હારું, મને હાલ જાઉં.
ધીમે ધીમે ચલાવજે હો, પાછો ઉતાવળ ના કરતો.
એ હારું
કયા ફરા બે હજાર તમારા ખેતર સુધી.
બેહારું જ ખરા, પણ થોડું શેટું બેહવું પડશે.
હા
મારે ઠેલો પગ ના અડવો જોઈએ
હા, એ તો વાંધો નહીં.
અને વચ્ચે જઈને ઉતારી દે પાછો તો મને શરમ આવે તારા હારે.
હા હા, એ તો વાંધો નહીં.
હા, ઉતરી જાય હેડ તાણી હવે.
ચમ પણ આટલે જ,
પણ મારે નેહલા ગલા મને શરમ આવે.
પણ આમાં થોડા સુધી જ ખેતર છે, એટલા સુધી તો.
ના કીધું ના નતું કીધું પહેલથી કીધું આ વચ્ચે ઉતારી દે,
હા હેડ તાણ.
મને આગળ શરમ આવે.
અલે બાડા,
હા બોલો કાકા.
આ આવે છે જોમફળે તો આખું ખેતરે તૈયાર કરી નાખ્યું.
જોમફળ ચોકર જોમફળ તો સોયલે પડી રહ્યો હોય છે. આ તો પેલો બાપડો જૂનીનો નહીં અનિલ, હા એને જ કર્યું, એની જ પરસેવો પાડે છે.
હા, પેલો મોટો રે એને આ બધું તૈયાર કર્યું.
જોમફળ તો શું પાડતો હશે? એ તો પડ્યો રમો છે સોયલે,
એવડા છોકરાને બધું આ બધું છોકરું કામ કરે આટલું બધું.
તો એ જ કરે છે ને.
અને આ પેલો ચિયો પડી રહ્યો છે.
અરે આ તો અનિલ છે. અલ્યા થોડો,
ધર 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 ધર.
અલ્યા અનિલ, એ અનિલ શું થયો?
શું થયું લેવાને?
અરે લાગે ચક્કર આવી ગયા લાગે.
શું થયું છોકરા?
શક્કર ને એવું આવ્યું તું.
અલ્યા તાપનો બાપના આ મારો ઓછો આયા મજૂરી કરા કરા કરા.
બધા
હું એને ફોન કરું, બોલાવું ઉભો રહે તું, એને સોયલા હેડ તો કરી હું ફોન કરું. હલો
હા જા કાકા.
હલો, અલ્યા જોમફળ, અલ્યા આ છોકરો ખરા તાપનો એકલો નકલો માથા છે ને, આના સકરા હતા ને ક્ષેત્રમાં ક્ષેત્રમાં ઊંધો પડ્યો તો મરી જતો.
હા બોલો.
તો તું જલ્દી આય, માર વાડો લઈ જુ છે ને.
તમે ચો તમારા વાડો લઈને ગયા?
ઓવા વાડો લઈ જો, તું જલ્દી આય.
આવું છું હડો, હાલ જ આવું હો.
આ ખરા રણનું કામ કરાવે છે બાપડા.
એ આવું હાલ જ.
લે અનિલ, પાણી બાણી પી.
એટલે પોણી મોણી પાયો અને આનો છોકરો ભણતો નહીં ને કોમમાં ગાલ્યો શકશું.
પાય પાય કાકા.
મારે ભણવું તો ઘણું હતું પણ મને ભણાયો નહીં મને.
પણ હું નાનપણથી જોતો જ આવું છું, આ મજૂરી જ કરે છે.
હે
ભયા હેડ નિહાલ, ભયા હેડ નિહાલ,
અરે એ તો જાય છે, તું ચો તૈયાર થઈને ફેડ્યો છી?
નિહાલ.
તારે હવે નિહાળ ના નહીં પાડી, તારે નહીં જવાનું. ના, તારે આ ઘરમાં ઘરનું કામ કરવાનું, વાહન ને બહાન બધું ધોવાનું છે. જ્યાં ઘરમાં બધું પડ્યું છે ત્યાં હેડ, એ બધું તૈયાર, બધું વાહન વાહન ધોઈને બધું તૈયાર કરીને દસ હેડી ગયા છે. એની માં મોય વેઠ મેલીને જ્યાં છે.
અરે અનિલ બેટા, નિહાલ ચમ નહીં ગયો તું?
હા, મન મન મા મા કાકા ના પાડી. હું તું નિહાલ ના તો તાર જાડો ભાઈ ભણાય એટલે
પણ નિહાલ ભણ્યો હોત તો આમ તો સારું હતું.
પણ તઈ મા કાકા કોકી કોક સમજાવો કે.
હારું, હું સમજાવું તાણ હમણાં.
આવું બધું કરે છે નાનપણથી ઓના ઉપર આવી રીતનું કરે છે.
એવો ત્રાસે જ હતો જ તાણ.
હારું આપા દે, હમણાં હાલ જ આવતા હશે. જો કે આ ધીમા ધીમા હેડે આવે છે.
શું થયું હે લ્યા? શું થયું તું?
આ પેલા ખેતરમાં ખરા તડકાની મજૂરી કરાવો છો ત્યાં એને સકરા હતા તો તાકડે નીકળ્યો પેલો, તે ભાળી ગયો. હું એક પાછું ઉડીને આવ્યો ને એ ઉડીને આવ્યો ત્યાં.
હા, એ તો પણ ગરમી પડે છે તને, એવું તો રહેવાનું કે.
અલ્યા ગરમીના ભેળા તું નવીના જૂનીના તફાવત રાખે છે. પેલા જણાન કીધી તેડી નાખો દાડો ભણવા લઈને જાય છે, ઓને ખેતરની મજૂરી કરાવે છે.
પણ એ તો હવે નાહી ભણતો એટલે એને તો તને શેતરની મજૂરી ના કરે તને શું કરે?
અલ્યા પણ તી નહીં ભણાવ, આ મોટો થઈ ગયો, તડકા સોયલા કરશે ને તો હારો હાડી બાજરી છે હારો કરશે અને એરો તને સેવા કરશે ને એના પહેલી આ સેવા કરશે. ચમ તફાવત રાખે છે?
હું એ હું એ નાનપણથી જોતો આવ્યો છું. આખું વાહનની બહાર ઉટકાવતો હતો, નિહાલ નહીં ભણવા મેલ્યો.
લે એ નહીં કહેતો તો આપણે
આ છોકરો જ બાપડો કહેતો મને.
તો પછી આટલો આટલો તફાવત રાખી છે અને નવી લાયક અને ભૂલી ગયા નવીના છોકરાને હાસવીને ફરે છે.
મેં કેટલી વખત કેટલી વખત આ ઠપકો આલ્યો.
ઓના માં નહીં એટલે તું આવું કરે છે. હવે વિચાર કર્યા વાળો આને કશું નહીં, આને જે ભણવું જ ભણ તો નોકરી જો કરતો હોય તો નોકરી કરાવરા, આવી સીધીની મજૂરી શું કરવા કરાવરાવે છે આટલી ઉંમરે તું?
એ તો સાચી વાત હો અજય કાકા તમારે કેવી, કારણ કે
આ તો હાડી બાજરી છે, તડકે સોયલા હાર્યો પેલો કરશે. એ તો પેલો તો ઉછરતા ઉછરતા તમે ગંડા થઈને ખરું પણ થઈ જાઓ અને આવો તફાવત ના રાખો.
સાચી વાત હે અજય કાકા તમારે કેવી, ચમ કે હું અને નાનપણથી અને કોમે જ હું પેલું છે, કોમ બધું નાનપણથી હીરો જ કરે છે. અને પેલાને હું સારું રાખું કાયમથી, એના લુકડું લતું એને સારું, આના બાપડાને લુકડો બુકડો તૂટેલો કદી પણ એ કદી એને કશું માજ્યું એ નહીં અજય કાકા.
ચોસી માગે ઓશાળો કરીને મેલ્યો છે ને ચોસી માગે.
કદી એને લુગડો તૂટેલો હોય ને તોય કદી એને એવું નહીં કીધું કે કે ભાઈ મારા લુગડો તૂટેલા છે કાકા, કે મારા બૂટ જોયું, મારા સંપલ જોવું, એવું એને કદી નહીં કીધું. એમ તો સમજણો છે જબર.
હા, તાર પાસે સમજણો હોય ને તો એને એની જિંદગી તમે ના બગાડો અને એને કોઈક નોકરી કરવી નોકરી, ભણવું હોય તો ભણવરાવો, પણ તમે એની જિંદગી આ ઉસરતા પેલા પેલું ના કહી નાખો. તમે હાલ મજૂરી કરાવવા છો, બે છોકરા હરખા રાખો.
સાચી વાત છે,
આ મા વગરનો છે, એનું ઓછું રાખશે ચાલશે, પણ ઓનું વધારે રાખ.
સાચી વાત છે કે સાચી વાત છે કે તમારે કેવી. હવે મારી આવી ભૂલ થઈ ગઈ તાન, બીજું શું, હવે ફેર આવું નહીં થાય.
સારું, હવે લઈ જાઓ
લે નહીં
દવાખાને, બીજો કોઈ વધારે થાય લઈ જાજો હો.
એ તો હું દવાખાને લઈ જવું પડશે.
એટલે ગોળી લાવીને આલજે, તડકાની મજૂરી ના કરાવતો.
લડો જા કદા મેં નીકળો.
હડો તાણ હવે મારા અમે શું કેમ બેહી રહ્યા, અમારા ઢોરણ ટેમ થયો.
જય માતાજી મિત્રો, અમારું આ વિડીયો માત્ર મનોરંજન માટે જ બનાવેલું છે અને થોડી નાની એવી સમજણ માટે બનાવેલું છે. તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વિનંતી કરીને કહીએ છીએ કે તમને વિડીયો પસંદ આવે તો શેર કર આગળ શેર કરવાનું, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતા.